Anand શહેરમાં યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ઇસ્કોન અને રણછોડજી મંદિરની રથયાત્રાના બે જુદા જુદા રૂટ ઉપર ફ્લેગ માર્ચ કરી હતી. તેમાં બેઠક મંદિરથી રણછોડરાય મંદિર સુધી, ટાઉન હોલથી વિદ્યાનગર રોડ ઇસ્કોન મંદિર સુધીના માર્ગ પર આણંદ ટાઉન પોલીસ અને વલ્લભ વિદ્યાનગર પોલીસે ફ્લેગ માર્ચ કરી હતી, જેમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ જોડાયો હતો. રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું.
આજે ફ્લેગ માર્ચ કરવામાં આવી છે, શું છે?
આવતીકાલે ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી નીકળી એવી રોડ થઈ ઇસ્કોન મંદિર ખાતે જનાર છે. આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ આ પરંપરાગત રીતે યોજાતા રૂટ ઉપર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારી, કર્મચારી, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીનો ઉપયોગ કરવામાં આવનાર છે. આ સમગ્ર રૂટ ઉપર ધાબા પોઈન્ટ, અગત્યના ફિક્સ પોઈન્ટ, મૂવિંગ બંદોબસ્ત તેમજ ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી બંદોબસ્ત જાળવવામાં આવનાર છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.